તો રાજકોટની નામાંકિત વોકહાર્ટ હોસ્પિટલ વિવાદમાં આવી. હોસ્પિટલમાં દર્દીનું ગાદીનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, પરંતુ બાદમાં રિપોર્ટ કરાવ્યા ત્યારે ખબર પડી કે ઓપરેશન થયું જ નથી. પરિવાર દ્વારા હોસ્પિટલને રજૂઆત કરી હોસ્પિટલ સંચાલકો પાસે પૈસા પાછા આપવાની પણ વાત કરી છે. ઓપરેશન બાદ દર્દીને ચાલવાની અને બેસવાની તકલીફ પડી રહી છે. 26 વર્ષીય દર્દી કિરણબેન ગંભીર ઓપરેશન બાદ સરકારી નોકરી ગુમાવવાનો પણ વારો આવ્યો છે. દર્દીના સગાના આક્ષેપ બાદ વોકહાર્ટ હોસ્પિટલ મીડિયા સમક્ષ આવ્યું છે. વોકહાર્ટ હોસ્પિટલમાં સેન્ટર હેડ મનીષ અગ્રવાલ અને ઓપરેશન કરનાર કાંત જોગાણીએ મીડિયા સામે નિવેદન આપ્યું છે. તેમણે જણાવ્યું હતું કે દર્દીના પગમાં ખૂબ દુખાવો હતો. આર્થરાઇટના કારણે તેમને શરીરમાં દુખાવો હતો. અમદાવાદના ડોક્ટરે એવું નથી કહ્યું કે ઓપરેશન કર્યું નથી.
એમાં શું હોય કે કોઈ પણ ગાદીનું ઓપરેશન કરો એટલે ગાદીની અંદર જેટલું જેલી જેવું પ્રવાહી બહાર આવ્યું એટલું જ આપણે કાઢી શકીએ, અંદરની જેલી જેવા પ્રવાહી હોય બહાર ના કાઢી શકીએ. એવું 5થી 10% લોકોને ફરી પાછી ગાદી બહાર આવતી હોય એવું બની શકે, કારણ કે ઓપરેશન કર્યા પછી એનો પગનો દુખાવો સદંતર બંધ થઈ ગયો છે, પણ જે કમરનો દુખાવો જેને સ્પોન્ડિલો આર્થરાઇટિસ છે, જેની 3 વર્ષથી આ દવા ચાલતી હતી, આર્થરાઇટિસનો દુખાવો બંધ થાય નહીં, કારણ કે રોગ આખો અલગ અલગ છે. પગનો દુખાવો યોગ્ય છે, પણ કમરના દુખાવાને લીધે બેન પીડાય છે. એટલે મેં ઘણીવાર કીધું હતું કે કોઈ વાના ડૉક્ટરને સારાને બતાવો, પણ એની ટ્રીટમેન્ટ ઓલરેડી ચાલુ જ છે. અમદાવાદથી જે ભરતભાઈ દવેએ કીધેલું હતું ત્યારે એને દવા જ લખી દીધી હતી. એને એવું નથી કીધું કે કોઈ ઓપરેશન નથી કરેલું કે ઓપરેશન ફેલ ગયું એવું, કારણ કે આખા દુનિયામાં 5% પેશન્ટોને ફરી પાછું ગાદીનું ઓપરેશન જરૂર પડે તો કરી શકવું પડતું હોય. અને ગમે ત્યારે તમે એમઆરઆઈ કરાવો, એ ગાદીનો ઘસારો આજીવન સુધી ગાદીનો ઘસારો દેખાય દેખાય ને દેખાય છે. મેં કોઈ રિફંડ કરવાની વાત નથી કરી. મેં એમને કીધું હતું કે ભરતભાઈ જો કહેતા હોય કે ભરતભાઈ દવેને બતાવ્યું હતું કે એ જો એમ કહેતા હોય કે બીજી વાર સર્જરી કરવાથી ફાયદો થાય તો હું ભરતભાઈ સાથે જોડે વાત કરી લઈશ અને તમને જેટલું થતું હોય એટલું ડિસ્કાઉન્ટ કરી દઈશ, કારણ કે ગરીબ દર્દી હતું, ગરીબ હતું, એટલે આપણને એમ થાય કે એનું દુઃખ જો જાતું હોય ને જો કાંઈ કરવાથી થતું હોય તો આપણે કરી શકીએ. મેં એને કીધું કે કોઈ પણ ડૉક્ટર એમ કહેતા હોય કે જો એને ઓપરેશન કરવાની જરૂર છે ને કોઈ અહીંયા આવીને કરી જતા હોય તો એ અમારી હોસ્પિટલ એને સંપૂર્ણ.
રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ ફરી એક વખત છે તે વિવાદમાં આવી છે. મહિલાનું ઓપરેશન કર્યા બાદ જે છે તે રિપોર્ટ કરતાં ક્યાંક ને ક્યાંક ઓપરેશન થયું જ ના હોય તેવો રિપોર્ટ છે તે સામે આવ્યો છે. જે ઓપરેશન કરનાર જે દર્દી છે તેમના પરિવાર દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા છે. હાલ પરિવાર છે તે હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે અને પોતાનો જે છે તે રજૂઆત છે તે લઈ પહોંચી છે. ક્યાંક ને ક્યાંક વોકહાર્ટ હોસ્પિટલના ડૉક્ટરો દ્વારા કમરનું ઓપરેશન છે તે કરવામાં આવ્યું હતું અને ઓપરેશનમાં કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ ના કરી હોય તેવા આક્ષેપો છે તે કરવામાં આવ્યા છે. તેમની સાથે વાત કરશું, તેમના બેન સાથે સીધી વાત કરશું. બેન, પહેલાં તો આપનું નામ અને શું આપને દ્વારા જે આખી જે રજૂઆત છે, શું રજૂઆત?
અમે ઉપલેટાથી આવીએ છીએ. મારા સિસ્ટર જે ઓપરેશન કરાવેલ, ગંભીર કિરણબેન એનું નામ છે, એને અમે અહીંયા 6 મહિના પહેલાં 7/7/23ના રોજ કમરની ગાદી જે ખસી ગયેલ હોય એનું ઓપરેશન કરાવેલ છે. પણ અત્યારે બેનની પરિસ્થિતિ પહેલાં કરતાં પણ વધારે ખરાબ છે. તો અમે અમદાવાદ જે સૌરાષ્ટ્રમાં બેસ્ટમાં બેસ્ટ સ્તવ્ય હોસ્પિટલ છે ત્યાં અમે ગયેલ, ત્યાં ડૉક્ટર એમઆરઆઈ કઢાવેલ અને કહેલ કે આનું રિવિઝન ઓપરેશન આવશે. તો જે ગમે તે ફોલ્ટ હોય પણ રિવિઝન ઓપરેશનની ક્યારે જરૂર પડે? 6 મહિનામાં તો બીજી કોઈ તકલીફ તો ના થઈ જાય ને, અમને 15 દિવસ પણ રાહત નથી. તો ડૉક્ટર જે ઓપરેશન કરાવેલ છે એ ડૉક્ટર એવું કહે કે તમને સ્નાયુનો દુખાવો છે અને બેનને જે બીજી તકલીફ છે એના કારણે થઈ, તો એવું તો ના બની શકે ને. અમે 5 થી 6 ડૉક્ટરને બતાવેલ તો બધાય ડૉક્ટર ખોટા અને ડૉક્ટર એક જ સાચા. તો ડૉક્ટરને અમારે આ બેદરકારી, આ જે આપણે બેસ્ટમાં બેસ્ટ વોકહાર્ટ હોસ્પિટલ છે એની બેદરકારી ઘોર બેદરકારી કહેવાય. અને પાછા તો જવાબ ન આપે એટલે શું એવું કહે કે સ્નાયુનો દુખાવો છે, તો અમે સ્નાયુના દુખાવો તો ન હોય, રિવિઝન ઓપરેશન કરાવે એટલે 4 તો સ્ક્રૂ આવશે, બરાબર? તો હવે બેનની તો આખી જિંદગી જ બરબાદ થઈ ગઈ એમ જ કહેવાય.
ડૉક્ટરને તમે રજૂઆત કરી, ડૉક્ટરનો શું જવાબ આપે ડૉક્ટર?
ડૉક્ટર એવું કહે છે કે તમને સ્નાયુનો દુખાવો છે કે બીજી કોઈ જે તકલીફ છે એના કારણે થાય, તો બીજા ડૉક્ટર કહે એ બધા ખોટા.
અત્યારે તમારી શું માંગ છે હવે?
અમારી એ માંગ છે કે અમે અહીંયા પૂરતું તો સીમિત નહીં જ રાખીએ, અમે આગળ પણ કહેશું, આ લોકોને ભાન તો કરાવીને જ રહેશું કે આ સામાન્ય નથી કોઈ વાત, બરાબર? અમારી માંગ એ છે કે બેનને પૂરેપૂરું વળતર મળે, એનું આખું ભવિષ્ય જ બરબાદ થઈ ગયું, નોકરી મુકાઈ ગઈ અને એ ઊભી ન થઈ શકે, ચાલી પણ ન શકે. અને ડૉક્ટર જે ઓપરેશન કરાવેલું એ ડૉક્ટર એવું કહેલ, અમે થોડાક દિવસ પહેલાં બતાવેલ આવે ત્યારે એવું કહેલ કે તમને કોઈ કહે ઓપરેશનનું તો અમે તમારી ફી પાછી પરત લઈ જાઓ અને તમારું ઓપરેશન સક્સેસ નહીં જાય, બીજી વખત કરાવો તો પણ કેના કારણે સક્સેસ નહીં જાય? અમારે લેખિતમાં જવાબ જોઈએ છે.
આજે તમે રજૂઆત માટે આવ્યા હતા, આજે અત્યારે શું કીધું?
હજી અમે નથી અંદર નથી ગયા.
ખાસ તો અત્યારે બેનની સ્થિતિ કેવી છે?
બેનની સ્થિતિ પહેલાં કરતાં પણ વધારે ખરાબ છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટની વોકહાર્ટ હોસ્પિટલ છે તે ફરી એક વખત છે તે વિવાદમાં આવી છે. જે કહી શકાય કે યુવતીનું ઓપરેશન છે તે પગનું જે કડનું છે તે કરવામાં આવ્યું હતું અને ઓપરેશન કર્યા બાદ જે છે તે પરિવારે તેને જે છે રજા આપી દેવામાં આવી હતી હોસ્પિટલમાંથી અને ઘરે લઈ જવામાં આવી હતી. પરંતુ અન્ય હોસ્પિટલોમાં રિપોર્ટ કરાવતા, અન્ય રિપોર્ટ કરાવતા છે ક્યાંક ને ક્યાંક સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો હોય તે પ્રકારની સ્થિતિ છે સામે આવી છે. ડૉક્ટર દ્વારા કોઈપણ પ્રકારનું ઓપરેશન જ ના કરવામાં આવ્યું હોય તેવા આક્ષેપો સાથે પરિવાર છે તે અહીં હાલ વોકહાર્ટ હોસ્પિટલ ખાતે પહોંચ્યો છે. વોકહાર્ટ હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો અગાઉ પણ અનેક વખત ઓપરેશનો હોય કે સારવારને લઈ અને ડૉક્ટરને લઈ વિવાદમાં આવી ચૂકી છે, ત્યારે ફરી એક વખત વોકહાર્ટ હોસ્પિટલ છે તેની સામે છે તે સવાલ હાલ ઊભા થઈ રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, Raj.